ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના સણોસરા ગામમાં ફરી એક વખત સરકારી અનાજ પકડાયું છે. રૂપિયાની લાલચ આપીને વચેટિયા મારફતે સરકારી રેશનનું અનાજ ગામ લોકો પાસેથી ભેગું કરવામાં આવે છે. ત્યારબાદ આ સરકારી અનાજ મોટા વેપારીને અને સરકારી અનાજના સોદા કરતા અનાજ માફિયાઓ સુધી પહોંચાડવામાં આવે છે. સણોસરા ગામમાં પાંચ દિવસમાં બીજી વખત ઘઉં અને ચોખા સાથે સમીર નામના વ્યક્તિને સરપંચી રંગે હાથ ઝડપી લીધેલ છે. ભાવનગર પુરવઠા વિભાગની આળસ અને બેદરકારીના કારણે અનાજ માફિયાઓ ખુલ્લેઆમ ધંધો કરી રહ્યા છે. રિપોર્ટર વિપુલ બલિયા, સણોસરા.
આપનું નામ?
મારું નામ છે હીરાભાઈ મેરાભાઈ સાંભળ, સરપંચ શ્રી સણોસરા ગ્રામ પંચાયત. આ ટેમ્પો ભરીને આવ્યો, ઊભો રાખ્યો છે. આ પાંચ દીની અંદર આ બીજી વખત ટેમ્પો એમ પકડ્યો. બીજી વખત ગામના લોકો બધા બીજી વખત ટેમ્પો પકડ્યો છે. તો એની માટે મેં મામલતદાર શ્રીને જાણ કરી. મામલતદાર શ્રી એમ કીધું કે તમે ટેમ્પો ઊભો રાખો, હું માણસને મેકલું છું, હું રજા પર છું, ન્યાય મામલતદારનો પછી ફોન હું આવું છું. મામલતદાર સાહેબ એવું કીધું કે તાત્કાલિક ને આવી તમે ઊભો રાખજો, જવા ન દેતા, કે તાત્કાલિક આવી એટલે ત્યાંથી નીકળી ગયા છે. મને કે અમે આવી ગયા, તમે ઊભા રહેજો. આ બીજી વખત પાંચ દિવસની અંદર બન્યું. સરકાર શ્રી આપણે ઘઉં ચોખા ખાવા માટે આપે છે, મામલતદાર શ્રીને તાલુકા પંચાયત આપણે ફાળવે ખાવા માટે આપે છે અને સમિતિવાળા એ ખાવા માટે, વેચવા માટે કોઈને નથી આપતા.
શું તારું નામ?
સમીર.
ક્યાંથી માલ ભર્યો?
ઉમરાળા રંઘોળાથી ભરીને લાવ્યો છે.
ક્યાં દેવાનો માલ?
પાલીતાણા.
હું માલ શું ભર્યો અંદર?
ઘઉં ને ચોખા.
શું ભાવે લીધું છે?
એકવીસ બાવીસ રૂપિયા.
અને દેવાનો કોને?
ત્યાં જાહિદભાઈ કા ઇમરાનભાઈ કરીને છે ત્યાં.
બરોબર.
ઉમરાળાથી ભરીને લાવ્યો.
અને ક્યાં નાખવાનો માલ?
પાલીતાણા.
શું ભાવે ભર્યો છે?
વીસ બાવીસ રૂપિયા ભરું છું.
હા, અને ત્યાં પાલીતાણા કોને દેવાનો?
ત્યાં એ ભાઈનું નામ નથી આવડતું, પણ ના પાલીતાણા માલ આપું છું.
મુદ્દા માલ ક્યાંથી લાવ્યા?
ઉમરાળાથી, ઉમરાળાથી.
ક્યાં નાખવાનો માલ?
પાલીતાણા.
કોને દેવાનો?
નામ નથી આવડતું એનું, પણ પાલીતાણા આપું છું માલ.
કેટલો માલ છે?
પૈસા અંદર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ મણ.
તમારું નામ?
સમીર.
તમારા પપ્પાનું નામ?
મહેબૂબભાઈ.
કેટલા સમય ત્યાં ધંધો કરો?
હા, હું દસ બાર દિવસે જાઉં છું.